લાસ્ટ વીડિયો તમારા માટે ફોર્મ માટે બધા વાલીઓ માટે બનાવી હતી અને એ સિવાય પણ ઘણા બધાને ઉપયોગી નીવડી. Thank you એના માટે. એમાંથી ઘણા બધા પ્રશ્નો આવ્યા છે, કેટલાકે ફોન કરીને પણ પૂછ્યા છે. એમાં સૌથી પહેલું છે, બે હજાર બેની યાદીમાં નામ ના હોય તો શું? એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. જો યાદીમાં તમારું નામ ના હોય તો ઉપરનું બે હજાર પચીસ મુજબનું માહિતી ભરીને એની સાથે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ ફોર્મની પાછળ જ આપેલા છે, એ ડોક્યુમેન્ટ તમારે આપી દેવાના છે. બીજું છે, કયા કયા ડોક્યુમેન્ટ આપવાના? તો એ ઉંમર પ્રમાણે આપવાના. જો જન્મ જુલાઈ માસના ઓગણીસો સિત્યાસી પહેલાંના હોય એમને પોતાનું ડોક્યુમેન્ટ આપવાનું છે અને ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચાર વચ્ચે હોય એમને પોતાનું અને એમના માતા કે પિતામાંથી એકનું આપવાનું હોય, અને બે હજાર ચાર પછી હોય તો એમને પોતાનું અને સાથે માતા અને પિતા બંનેના ડોક્યુમેન્ટ આપવાના થાય છે. હવે ડોક્યુમેન્ટ કયા કયા? તો એમની પાછળ સૂચિ આપેલી છે, એમાં એક એડ એડ કર્યું છે, એ આધાર કાર્ડ છે. તો તમે આધાર કાર્ડ છે, જન્મનો દાખલો છે, પાસપોર્ટ છે, સ્કૂલ લિવિંગ છે, આ બધા ડોક્યુમેન્ટનું આખું લિસ્ટ આપેલું જ છે. જે જનરલ ડોક્યુમેન્ટ છે એ તમે મૂકી શકો છો, એમાં ગભરાવાની જરૂર નથી. હવે પાસપોર્ટ ફોટો અંગે કયા નિયમ છે? તો એના માટે જે છે ને, પાસપોર્ટ માટે એવું છે કે ઘણા બધા કોઈ નિયમ નથી, પણ તમે જે એપ્લિકેશન છે એમાં એમાં કાન દેખાવા જોઈએ અને વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોય એટલે કેપ્ચર જલ્દી કરે છે, પણ ગમે તે ફોટો આપી શકો, એમાં કોઈ નિયમ નથી. પછી બે હજાર પચીસની યાદીમાં નામ હોય અને ઈએફ ના મળ્યું હોય તો શું? તમારું બે હજાર પચીસની યાદીમાં નામ છે એટલે તમને ઈએફ મળવાનું જ છે. જો ના મળ્યું હોય તો બીએલઓનો સંપર્ક કરો, વોટર હેલ્પલાઇનમાંથી નંબર મળી જશે, કાં તો તમારા બૂથ પર એ શનિ રવિ બેસવાના છે, એ તમને નવું ઈએફ લાઈને આપી દેશે. બીજું છે, એક જ મતદાનના બેથી વધારે ઈએફ આવી ગયા તો શું? તો તમારે વધારે ઈએફ આવી ગયા હોય તો જે રાખવા માંગતા હોય એને ભર્યો અને બીજાને તમે રિપીટેશન ને ડુપ્લિકેટ કરીને એમને પરત આપી દો. બે બે ઈએફ આપવાના રહેશે નહીં, એ ગુનો બને છે અને નીચે પણ એ લખેલું છે. અને છતાંય એપ્લિકેશન ટ્રેક કરીને તમારું એક જ મૂકવાનું છે, તો જો એ પહેલાંથી ટ્રેક કરે એના પહેલાં જ આપણે લખીને આપી દેવાનું રહેશે. બીજું છે, લગ્ન કિસ્સામાં લગ્નના કિસ્સામાં પિયર કે સાસરે બંને જગ્યાએ ઈએફ ફોર્મ આવ્યા હોય તો શું? તો એમાં એક જ છે કે તમારે હવે પિયરમાંથી રદ કરાવવું હોય તો એમાં લગ્ન થવાથી સ્થળાંતર લખીને નીચે પરિવાર સહી કરીને આપશે, એટલે એક બાજુથી નીકળી બીજી બાજુ એનું નામ આવી જશે. એક બીજો પ્રશ્ન છે, ઈએફ અને ઓનલાઈન ભરી શકાય? તો હા, એને ઓનલાઈન ભરી શકાય છે, પણ તમારા આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડમાં નામ સરખું હોવું જોઈએ. બીજું, આમાં સ્કેમ થાય છે જે લિંકમાં, તો કોઈ પણ લિંક કે એપીકે ફાઇલ ખોલવાની નથી. તમારે વોટર ઈસીઆઈની સાઇટ ઉપર જઈને સર્ચ કરવાનું. આમાં કોઈ પણ લિંકને તમે ઓપન ના કરશો, નહીં તો તમારી સાથે આમાં નાણાકીય ફ્રોડ થવાની શક્યતા પણ રહેલી છે. Thank you.